ખૂબ જ દુઃખદ અને વાહિયાત ટિપ્પણી છે. જે એની ભાષાની બાબત છે, મરાઠી માણસની બાબત છે, એની રીતે કરે એનો કોઈ વાંધો નથી, પરંતુ ભાષાના વિવાદમાં મહાનુભાવોના, રાષ્ટ્રના ઘડવૈયાના, જેણે આ દેશની રચનામાં મુખ્યત્વે ભાગ ભજવ્યો છે એવા વ્યક્તિઓના તમે અપમાન કરો છો. આ અપમાન સાંખી નહીં લેવાય. સરદાર વલ્લભભાઈ પટેલ વિશે બોલવું, મોરારજી દેસાઈ વિશે બોલવું, તો અત્યારે તમે તમારી રાજનીતિને ચમકાવવા માટેના જે નિવેદનો થઈ રહ્યા છે, આ નિવેદનનો સખત વિરોધ છે. તમને જે ભાષાનું માન હોય, બહુમાન હોય, એનો પ્રચાર કરો, પ્રસાર કરો, it's okay, પરંતુ કોઈ વ્યક્તિના અપમાનને આમાં ઢસડી અને રાજનીતિક મુદ્દામાં વ્યક્તિઓને ઢસડવા, એના અપમાન કરવું, આ અપમાન ક્યારેય ન સાંખી શકાય. અને એવા વ્યક્તિઓ વિશે, સરદાર વલ્લભભાઈ પટેલ વિશે બોલે છે, gujarati gujarat અલગ થયું, મુંબઈ ઝૂંટવી લેવાની જે આખી વાતો છે, ગુજરાતીઓનો ક્યારેય આ સ્વભાવ રહ્યો નથી. ગુજરાતમાં આજે ભારતનો કોઈ એવો રાજ્ય બાકી નહીં હોય કે એના લોકો વસવાટ નહીં કરતા. એટલે માત્ર ને માત્ર ચર્ચામાં રહેવા, નિવેદનના કારણે પોતાનું કદ વધે, મરાઠી માણસમાં લોકપ્રિયતા થાય, એના માટે ગુજરાતીઓને ટાર્ગેટ કરવા અને સાથોસાથ મહાનુભાવોના અપમાન કરવા ખૂબ ગંભીર બાબત છે અને નિંદનીય છે. સરદાર વલ્લભભાઈ પટેલ છે, શિવાજી છે, ગાંધીજી છે, બાબા સાહેબ છે કે કોઈ પણ વ્યક્તિઓ છે, આ દરેક વ્યક્તિઓ એ રાષ્ટ્રની ધરોહર છે. એમણે આ રાષ્ટ્ર માટે, આ ધરતી માટે, આ ભૂમિ માટે, આ ભારત માતા માટે પોતાનું સંપૂર્ણ જીવન આપ્યું છે. ત્યારે કોઈ વ્યક્તિને એનો અધિકાર નથી કે એના વ્યક્તિ ઉપર ટિપ્પણી કરી શકે, એની ઘોર ખોદી શકે, એનું અપમાન કરી શકે. માત્ર ને માત્ર હવે કોઈ મુદ્દા રહ્યા ન હોય અને ગુજરાતીઓને ટાર્ગેટ કરવા, ગુજરાતના નેતાઓને ટાર્ગેટ કરવા, ગુજરાતના નેતા તો ઠીક, પણ જેણે ભારત ભૂમિની રચનામાં મહત્વનો ભાગ ભજવ્યો છે એવા સરદાર સાહેબને ટાર્ગેટ કરવા, આ ખૂબ ખરાબ અને ગંભીર બાબત છે.